પરંતુ આવી રીતે ફાટેલી ટાયરવાળી બસીસ બહાર ના નીકળે એના માટે અમે ડેપો મેનેજરને કડકમાં કડક સૂચના આપી છે અને વિશેષ 28 ફેબ્રુઆરી સુધીમાં આ તમામ બસીસ, પછી એ મારુતિ ટ્રાવેલ્સની હોય કે પછી હંસા ટ્રાવેલ્સની હોય, જે ડીઝલ બસીસ આપણી પાસે છે, હાલ આપણે એમને 6-8 મહિના જ આપણે ચલાવવાના છે, પરંતુ આ 6-8 મહિના માટે પણ તમામ બસીસની બોડી અથવા ચેચેસ કે ઇન્જિન કે ટાયર આ પરફેક્ટ ફિટનેસવાળા હોવા જોઈએ.
ये इतने सारे बच्चे बैठे हैं, ये गाड़ी पलटी हुआ, कुछ नुकसान हुआ, इनको चोट लगा तो उसकी जिम्मेदार कौन? મિત્રો, આ બસ જુઓ, આ બસ જુઓ અને આનું પાછળનું ટાયર જોજો. बैठे हैं, इनको कोई नुकसान हो गया है, टायर फटी है, पलटी हो गया गाड़ी।
वो भी मैं सर बोल रहा हूँ, जितना गाड़ी चल रहा है ना ये वाला सब एक ही एक टायर में चल रहा है।
बोर से
सर, जितना गाड़ी है ना हाँ, एक ही एक टायर में चल रहा है।
सब ऐसा है, एक ही एक टायर में चल।
સુરતમાં મનપા સંચાલિત સિટી બસનું ટાયર ફાટેલું હોવાનો વિડીયો વાયરલ થયા બાદ મારુતિ ટ્રાવેલ્સની બસો સામે કાર્યવાહી કરાઈ હતી. સુરત મહાનગરપાલિકાના ટ્રાન્સપોર્ટ સમિતિ ચેરમેન દ્વારા સિટી બસનું ટાયર ફાટેલું હોવા છતાં બસ ચલાવવા બાબતેનો વિડીયો વાયરલ થયા બાદ કાર્યવાહી કરાઈ હતી. ભેસ્તાન ડેપોની મારુતિ ટ્રાવેલ્સની બસો અંગે મળેલી ફરિયાદો પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. એજન્સીના મેનેજરને હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. તો મારુતિ ટ્રાવેલ્સની કુલ 75 બસોમાંથી 15થી 20 બસોની હાલત અત્યંત ખરાબ હોવાનું જાણવા મળ્યું છે. એજન્સીના માલિકને 28 ફેબ્રુઆરી સુધીમાં તમામ બસોની સ્થિતિ સુધારવા માટે કડક સૂચના આપવામાં આવી છે. બસના ટાયર, બોડી લાઇન, એન્જિન અને અન્ય ટેકનિકલ બાબતોમાં સુધારો કરવા નોટિસ પણ અપાઈ છે. ડેપોમાંથી બહાર નીકળતી દરેક બસ સારી સ્થિતિમાં હોય તે સુનિશ્ચિત કરવા આદેશ આપવામાં આવ્યો છે. હાલમાં શહેરમાં બસોની અછત હોવાથી ખરાબ હાલતવાળી બસો ચલાવવાની ફરજ પડી રહી છે. આગામી સપ્ટેમ્બર મહિના સુધીમાં સુરતને વધુ 600 ઇલેક્ટ્રિક બસો મળવાની શક્યતા છે. ઇલેક્ટ્રિક બસો આવતા જ જૂની અને ખરાબ હાલતવાળી તમામ ડીઝલ બસોને બંધ કરી દેવામાં આવશે. સુરત ટૂંક સમયમાં ભારતનું એવું શહેર બનશે જ્યાં 100% ઇલેક્ટ્રિક બસોનું સંચાલન કરતું દેશનું પહેલું શહેર બનશે તેમ પણ જણાવ્યું હતું.
મારુતિ ટ્રાવેલ્સની એક બસનું જે ટાયર બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો એની સ્પષ્ટતા કરવા માગું છું. ટાયર ફાટેલી બસ બહાર નીકળી હતી, એમાં અમે એને નોટિસ પણ ફટકારી છે. અગાઉ એક મહિના પણ નોટિસ આપી હતી. મારુતિ ટ્રાવેલ્સની આપણી પાસે 75 બસીસ આપણે રૂટિંગ આપણે ચલાવી રહ્યા છે, પરંતુ જે અગાઉ અમે જે નોટિસ આપી હતી એમાં 15 તો 20 બસનું એની ફિટનેસ જે ખૂબ નબળી આવી હતી, એના કારણે અમે નોટિસ તો આપી જ છે, એને પેનલ્ટી પણ કરી છે. પરંતુ આવી રીતે ફાટેલી ટાયરવાળી બસીસ બહાર ના નીકળે એના માટે અમે ડેપો મેનેજરને કડકમાં કડક સૂચના આપી છે અને વિશેષ 28 ફેબ્રુઆરી સુધીમાં આ તમામ બસીસ, પછી એ મારુતિ ટ્રાવેલ્સની હોય કે પછી હંસા ટ્રાવેલ્સની હોય, જે ડીઝલ બસીસ આપણી પાસે છે, હાલ આપણે એમને 6-8 મહિના જ આપણે ચલાવવાના છે, પરંતુ આ 6-8 મહિના માટે પણ તમામ બસીસની બોડી અથવા ચેચેસ કે ઇન્જિન કે ટાયર આ પરફેક્ટ ફિટનેસવાળા હોવા જોઈએ અને અગર કોઈ બસની ટાયર નબળા હશે અને એ બાબત કે અન્ય કોઈ જે એક બસ આપણે અગાઉ હંસા ટ્રાવેલ્સની પહેલાં સળગી ગયેલી, આવી કોઈ પણ ઘટના બનશે તો એને હંસા ટ્રાવેલ્સ કે મારુતિ ટ્રાવેલ પોતે જવાબદાર રહેશે. અને બીજી બાબત, 28 ફેબ્રુઆરી સુધીમાં આ બસેસને સારી રીતે કન્ડિશનમાં રિપેર ના કરે તો આપણે બસેસને સીધી રીતે આપણે સસ્પેન્ડ કરી નાખવાના. અને આવનારા સપ્ટેમ્બર મહિનામાં સુરત મહાનગરપાલિકાને કેન્દ્ર સરકાર વતી આપણને જે ઇલેક્ટ્રિક 600 બસ મળવાની છે. આપણે આ 2026માં ભારતમાં સુરત મહાનગરપાલિકા આવી મહાનગરપાલિકા હશે, 100% ઇલેક્ટ્રિક બસીસ ધરાવનારી મહાનગરપાલિકા.